ભારતીય જનતા પાર્ટીના સ્થાપના દિવસે રાજપીપળા ખાતે ભરૂચના સાંસદ મનસુખ વસાવાએ કહ્યું, મતદારો નારાજ હોય તો પણ ભાજપને મત આપે છે, કારણ કે ભાજપની વિચારધારા રાષ્ટ્રવાદી વિચારધારા છે. કઈ વિરોધીઓને આડે હાથે લીધા હતા. ભારતીય જનતા પાર્ટી દ્વારા તેના સ્થાપના દિવસની નર્મદા જિલ્લાના રાજપીપળા ખાતે ભાજપનું સક્રિય કાર્યકર્તા સંમેલન રાજપીપળા ટાઉન હોલ ખાતે યોજાયું હતું, જેમાં મુખ્ય વક્તા પ્રદેશ અનુસૂચિત જનજાતિ મોરચા અધ્યક્ષ અર્જુનભાઈ ચૌધરી, ભરૂચના સાંસદ મનસુખ વસાવા, સાંસદ જસુભાઈ રાઠવા સહિતના આગેવાન તેમજ મોટી સંખ્યામાં કાર્યકર્તા ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે સાંસદ મનસુખ વસાવા આકરા પાણીએ જોવા મળ્યા. તેમણે કોઈનું નામ લીધા વગર વિરોધીઓને આડે હાથે લીધા. જણાવ્યું હતું કે મતદારો નારાજ હોય તો પણ ભાજપને જ મત આપે છે, કેમ કે તેઓ જાણે છે કે દેશને સન્માન કોણ અપાવશે. ભાજપ જ અપાવશે, કોંગ્રેસ નહીં અપાવે, આપવાળા નહીં અપાવે, એ વાત બધા જાણે છે. બધાને સરકારી નોકરી આપી દેવાની એવી વાત નથી, પણ બધા સમૃદ્ધ બને તે જોવાનું છે. મનસુખ વસાવાએ પોતાની જીવનની જૂની યાદો પણ તાજી કરતા જણાવ્યું, 1984ની ભાજપમાં જીતવા માટે નહીં પણ ભાજપના ચિહ્ન માટે ચૂંટણી લડ્યો હતો. મને તે સમયે 1200 મત મળ્યા. 1989-90ની વિધાનસભાની ચૂંટણીમાં 1200 મતથી હારી પણ ગયો. નવા કાર્યકર્તાઓએ જૂના લોકોની જીવનગાથા યાદ રાખવી જોઈએ તેવું પણ તેમણે જણાવ્યું છે. વધુમાં modi સાહેબ દ્વારા યુવાનોને પ્રોજેક્ટ કરવામાં આવી રહ્યા છે અને પીઢ નેતાઓને સમર્થન આપવાનું છે તેમ પણ જણાવ્યું છે. વકફ બોર્ડ પર કોંગ્રેસનું સામ્રાજ્ય હતું. ટ્રાઇબલ યુનિવર્સિટીમાં નીચેનું તંત્ર બરાબર નથી. મંત્રી કુબેર ડિંડોરનું પણ ધ્યાન દોર્યોની વાત કરી. ટ્રાઇબલ યુનિવર્સિટીનો જે ફાયદો થવો જોઈએ તેવો ફાયદો થતો નથી તેમ પણ જણાવ્યું હતું. ડેડિયાપાડામાં ધારાસભ્ય ભાજપની યોજનાથી કુદાકુદ કરે છે, ત્યારે aap અને કોંગ્રેસ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં ઘૂસવાનો પ્રયત્ન કરી રહ્યું છે, એટલે બધાને ચેતવણી માટે આપવા આવ્યો છું. ભાજપને કોંગ્રેસ કે ચૈતર વસાવાથી કોઈ ડર નથી, પણ ભાજપના કાર્યકર્તા જાગૃત કરવા માટે આવ્યો છુંની વાત કરી હતી.
ના, આને જો કોઈ છે પણ નથી. કઈ છે ડર આપણને? કોઈ ડર છે? કોઈ કોંગ્રેસ વાળાનો ડર છે આપણને કે આ વાળાનો છે કે ભવિષ્યમાં બીજી કોઈ પાર્ટી ઊભી થશે એવું કોઈ ડર છે કોઈને? નથી. છતાં પણ કેમ? છતાં પણ ભારતીય જનતા પાર્ટી હજુ અધવચ્ચે પહોંચી છે, હજુ મંજિલ પહોંચવાનું બાકી છે. ભારત માતાને પરમ વૈભવના શિખરે પહોંચાડવાનું હજુ બાકી છે. એક એવી ભારતીય જનતા પાર્ટી એટલે કોઈ પાર્ટી, રાજકીય પાર્ટી નથી, વિચારધારા છે. અને કોઈ સત્તા માટે નહીં, રાષ્ટ્રને પરમ વૈભવના શિખરે પહોંચાડવાનું છે. ભારતીય જે સંસ્કૃતિ છે, આપણે સંસ્કૃતિને ઉજાગર કરવાનું છે. અખંડ ભારતનું સ્વપ્ન ભાજપ કઈ રીતના પૂર્ણ કરે એના માટે આ ભારતીય જનતા પાર્ટીની સ્થાપના થઈ છે, નહીં કે સત્તા માટે. દેશને સમૃદ્ધ રાષ્ટ્ર બનાવવો છે, દેશને મજબૂત રાષ્ટ્ર બનાવવો છે, દેશને આત્મનિર્ભર ભારત બનાવવો છે, ભારતને અમેરિકાની હરોળમાં લઈ જવું છે, ચાઇનાની હરોળમાં લઈ જવું છે, વિશ્વની મહાસત્તા બનાવવી છે, દેશને સર્વોપરી રાષ્ટ્ર બનાવવું છે.
અમેરિકાની થી પણ ઉપર રોડ આપણે જવાનું છે, તો એમને એમ થવાનું છે. હર હાથનું કામ, દેશના એક એક વ્યક્તિને કામ મળે, રોજગારી મળે. કોંગ્રેસ પાસે આશા છે, આમ આદમી પાર્ટી આશા છે કે બીજા કોઈ એન પાર્ટી પાસે કોઈ આશા છે કે ભારતનું સપનું છે ભારત અખંડ બને, ભારત અખંડ છે એને જાળવી રાખશે, ભારતના કોઈ ટુકડા ના થવા દે, એવું બીજા કોઈની પાસે આશા રાખી શકાય નહીં. દેશની જનતા એકમાત્ર ભારતીય જનતા પાર્ટી પર આશા રાખી છે ને એકમાત્ર દેશનો યુવાન આજે એમ કહે કે આજે આપણને રોજગારી કોણ આપશે? ભાજપ વાળા જ આપશે, modi સાહેબ જ આપશે, modi સાહેબની સરકાર જ આપશે. આ વિશ્વાસ છે મતદારોને. એટલે વારંવાર ભાજપ, વારંવાર ભાજપ, નારાજ હોય તો પણ ભાજપને જ મત આપે છે મતદારો. દેશના મતદારો નારાજ હોય તો પણ ભાજપને મતદાન આપે છે. કેમ? દેશની સંસ્કૃતિ માટે કામ કરે છે, દેશના માટે કામ કરે છે, દેશનું સ્વાભિમાન વધે. દેશનું સ્વાભિમાન કોણ અપાવશે? કોંગ્રેસ વાળા? ભાજપ જ અપાવશે દેશને સ્વાભિમાન. એ જનતા, દેશની જનતા ભારતીય જનતા પાર્ટી નેતૃત્વ વિશ્વાસ મૂક્યું છે. અલગ અલગ યોજનાઓ છે, તમે જુઓ. એવું નથી કે આપણે બધાને સરકારી નોકરી આપી દેવાય. જ્યારે આ વાત કરું તો કોઈને વાત નહીં ગમે, પણ સમયને સંજોગો પરિસ્થિતિ જોતા આપણે મંથનમાં ઉતારવું પડશે.
દીપક જગતાપનો રિપોર્ટ, S9 news, Rajpipla.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.